ગુજરાતીઓ પર મોંઘવારીનો વધુ એક માર. મોંઘા થયા શાકભાજી, લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. ઉનાળાની શરૂઆત થતાં જ મોંઘી થઈ શાકભાજી. ડુંગળી લસણ બાદ લીંબુના ભાવ વધ્યા છે. શાકભાજીની આવક ઘટતા બજારમાં ભાવ વધારો જોવા મળ્યો છે. શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ઉનાળાની શરૂઆત થવાની સાથે જ શાકભાજીના ભાવો બમણા થતા ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. એક માસ પહેલા અને હાલના ભાવોમાં ઘણા શાકભાજીના ભાવો પચાસ ટકાથી વધુ ઉછળ્યા છે. શાકભાજી ખરીદવામાં પણ ગૃહિણીઓ અસમંજસ અનુભવી રહી હોવાનું જણાય છે. મહિનાનો શાકભાજી ખરીદવાનો જે ખર્ચ થતો હતો તે હવે પંદરથી વીસ દિવસમાં જ થઈ જતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ રહ્યું છે. હજુ જેમ ઉનાળો આકરો બનશે તેમ ભાવમાં વધુ ઉંચકાવાની શક્યતા છે. મહત્વનું છે કે ઉનાળાની શરૂઆત થતાં જ ડુંગળી લસણના ભાવમાં વધારો જોવા મળ્યો હતો, ત્યારે હવે લીંબુના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. લીંબુના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. મળતી વિગતો અનુસાર રિટેલ માર્કેટમાં લીંબુ બસો રૂપિયા કિલોના ભાવે વેચાયા છે. ઉલ્લેખનીય છે કે ગરમીમાં લોકો લીંબુનો સૌથી વધુ ઉપયોગ કરતા હોય છે, જેને પગલે લીંબુના ભાવ ઘટે તેવી ગ્રાહકો માંગ કરી રહ્યા છે. ગરમીની શરૂઆતમાં જ શાકભાજીના ભાવ પણ વધી રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં ગરમીનું પ્રમાણ વધશે તો શાકભાજીના ભાવો આમ પ્રજાને દઝાડશે તેવી ભીતિ સેવાઈ રહી છે.